પોરબંદરમાં સાગર ડબલુની બહેનના લગ્ન પ્રસંગે ડીજે ઉપર ગીત વગાડવા બાબતે બોલાચાલી થતા ચાર શખ્સોએ બે યુવાનો ઉપર છરી વડે હુમલો કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોરબંદરના બોખીરામાં આવેલ વાછરા દાદાના મંદિર પાસે રહેતા યશ વજુભાઈ કોટેચાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તારીખ ચાર ફેબ્રુઆરીના રાત્રે તેના મિત્ર સાગર ઉર્ફે ડબલુના બહેનના લગ્નમાં ગયો હતો, જ્યાં અન્ય મિત્રો બોખીરા આવાસ યોજનામાં રહેતા અયાજ ભોલા બાબર અને તેનો ભાઈ અલ્તાફ પણ ત્યાં હાજર હતા અને સાંજીમાં દાંડિયા રસ રમતા હતા. ત્યારે દીપુ ઉર્ફે ચબલો પાંજરી, આનંદરામા રબારી, કલ્પેશ ઉર્ફે કલ્પુ અને દિવ્યેશ ઉર્ફે પાણી બોલો ત્યાં દાંડિયા રાસ રમતા હતા, જ્યાં તેઓની સાથે ડીજેમાં ગીત વગાડવા બાબતે બોલાચાલી થઈ હતી. એ દરમિયાન દીપુ ઉશ્કેરાઈ ગયો હતો અને પોતાના પેન્ટના નેફામાંથી છરી કાઢીને યશના પીઠના ભાગે એક ઘા મારી દીધો હતો. આથી અયાજ તેને છોડાવવા માટે આવતા દીપુએ તેને પણ છરીનો એક ઘા મારી દીધો હતો તથા આનંદ રબારી, કલ્પેશ અને દિવ્યેશ ગારો બોલીને ફરિયાદી યશ અને અયાજને ટીકાભાતુનો માર મારવા લાગ્યા હતા. બંનેને પીઠના ભાગે લોહી નીકળતું હોવાથી અલ્ફાઝ બાઇકમાં બંનેને લઈ જતો હતો, ત્યારે દીપુ, આનંદ બંને ફરીવાર મારવા દોડ્યા હતા અને તું સાગર ઉર્ફે ડબલું ભેગો ફરતો નહીં, જો તું સાગર સાથે જોવા મળીશ તો તને મારી નાખીશ એમ કહીને જતા રહ્યા હતા. ત્યારબાદ બંનેને સારવાર માટે સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી તેઓએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ઉલ્લેખનીય છે કે હુમલો કરનારા દીપુ, કલ્પુ, દિવ્યેશ ઉર્ફે પાણીબોલો સામે અગાઉ પ્રોહિબિશનના અનેક ગુન્હાઓ નોંધાયેલા છે, તો બીજી તરફ જેને ત્યાં પ્રસંગ હતો તે સાગર સામે પણ ગુન્હાઓ નોંધાયા છે. ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ યશ વજુભાઈ કોટેચા. અમે દોસ્તારની બેનના લગ્નમાં ગયા હતા અને ત્યાં ચાર પાંચ શખ્સ આવી પીધેલી હાલતમાં અને બોલાચાલી કરવા માંડ્યા, ઝપાઝપી કરવા માંડ્યા અને પાછળથી અમને છરી મારી.
કોણ હતા એ?
એ ખારવાના કોક હતા, દારૂ વેચવા.
નામ નથી ખબર?
નામ તો લખાવ્યા.
શું નામ છે એટલે?
કલ્પુ કરીને હતો, પછી ચબલો કરીને હતો, પાણી બોલો, પછી વાઘેલા કરીને હતો, પછી એક અર્જુન રામા રબારી કરીને હતો, પછી આનંદ ઉર્ફે ભૂરો રબારી કરીને હતો. એટલે જણા.
કારણ શું ને ડખો, હુમલો?
પીધેલી હાલતમાં હતા બસ.
કઈ જગ્યાએ બન્યું?
આપણે નારાયણનગર, બોખીરાથી આગળ.
કેટલા વાગે બન્યું?
સાડા બાર, એક બે.
હથિયાર કે હતા એ લોકો પાસે?
અને અમારે પાસે એની પાસે છરી હતી.
એ લોકો પાસે કંઈ?